શ્રીલંકાના તમિલ સમુદાયના નેતાઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બેઠક. શ્રીલંકાની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમિલ સમુદાયના નેતાઓ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં મોદીએ તમિલ સમુદાય માટે સમાનતા, ગૌરવ અને ન્યાયના જીવન માટે ભારતની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી હતી. તેમણે તમિલ સમુદાયના સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક વિકાસ માટે વિવિધ પ્રોજેક્ટ અને પહેલોની જાહેરાત કરી. મોદીએ તમિલ સમુદાયના વરિષ્ઠ નેતાઓના અવસાન પર શોક વ્યક્ત કર્યો અને તેમના યોગદાનને યાદ કર્યું. આ સાથે મોદીએ તમિલ સમુદાયના કલ્યાણ માટે ભારત દ્વારા કરવામાં આવેલા પ્રયાસો, જેમ કે પચાસ હજાર ઘરોના નિર્માણ અને આરોગ્ય ક્ષેત્રમાં પહેલ, પર ભાર મૂક્યો. આ બેઠકમાં તમિલ સમુદાયના હિત માટે નવી યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી. આમ, આ બેઠકમાં તમિલ સમુદાયના હિત માટે પ્રધાનમંત્રી મોદીએ મહત્વપૂર્ણ પગલાં લીધા છે. તેમણે તમિલ સમુદાયના હિત માટે ભારતની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવાની જાહેરાત કરી, જેનાથી તમિલ સમુદાયમાં સકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો છે.